SURENDRANAGAR જિલ્લાના ચુડા તાલુકાના ઝોબાળા ખાતે નવનિર્મિત ગ્રામ પંચાયત ઘરનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝોબાળા ખાતે યોજાયેલ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા પીવાના પાણી માટેના સંપનું ખાતમુહૂર્ત લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા પીવાના પાણી માટેના સંપનું ખાતમુહૂર્ત લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો. ઝોબાળા ગામે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ અને પાણી પુરવઠા વિભાગના એક પોઈન્ટ પંચોતેર કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો.
ચુડા તાલુકામાં ઝોબાળા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે એની આશરે રકમ એક કરોડ ને પચાસ લાખ થાય છે. આજુબાજુ ગામને પણ એટલી અદ્યતન સુવિધા મળવાની છે, એનું આજે ખાતમુહૂર્ત છે. સાથે સાથે અમારો ત્રિવેણી કાર્યક્રમ, પાણી પુરવઠાનો સંપ પણ અમે આજે દસ લાખના ખર્ચે બની રહ્યા છે, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારબાદ અમારો ત્રિવેણી કાર્યક્રમ એટલા માટે કે આજે પંચાયત ઘર બન્યું છે ચૌદ લાખના ખર્ચે. પંચાયત વિભાગે રાજ્યના પંચાયત વિભાગમાંથી આપણને ચૌદ લાખ રૂપિયા ફાળવ્યા અને એનું કામ એ પંચાયત ભવન બનાવ્યું, એનું લોકાર્પણ કર્યું. આજે આ ત્રિવેણી કાર્યક્રમ બે ખાતમુહૂર્ત અને એક લોકાર્પણ, આશરે મને લાગે છે બે અઢી કરોડ રૂપિયા જેવી રકમ માત્ર એનું કામ આ વિસ્તારમાં બધાની સુવિધા માટે કર્યું છે. મારા કાર્યકર્તાની ટીમ સાથે આજે બે કાર્યક્રમ ખાતમુહૂર્તના કર્યા અને એક લોકાર્પણ કર્યું છે.